ભરૂચના આમોદ નગરપાલિકા વિસ્તાર ભીમપુરા રોડ ઉપર કેબિન અને મકાનનું પાકું બાંધકામ બુટલેગર રણજીત ઠાકોરનું તોડી પાડવામાં આવ્યું હતું, જ્યાં તેમણે ઘરવખરીનો સામાન કાઢવા માટે બાકીનું બાંધકામ તેમની જાતે જ તોડી પાડવામાં જણાવ્યું હતું. ત્યારબાદ જલારામનગર વિસ્તારમાં સલીમ મુલતાની નામના વ્યક્તિનું ઘર આંગણે જ પતરા માંડીને કાચું બાંધકામ કર્યું હતું, તેને પણ નગરપાલિકાના જેસીબી દ્વારા દૂર કરવામાં આવ્યું હતું. તેમજ વધારાનું બાંધકામ માલિકે તેમની જાતે જ ઉતારી પાડવાની કાર્યવાહી હાથ ધરી હતી. આમોદ નગરપાલિકા વિસ્તારમાં એક પછી એક ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવતા દબાણ કરનાર લોકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. મકાન માલિક બુટલેગર રણજીત ઠાકોરે જણાવ્યું હતું કે અમે વર્ષોથી નગરપાલિકામાં વેરો ભરીએ છીએ, બીજા લોકોના દબાણ જે જાહેર માર્ગો ઉપર છે તેમને તોડવામાં નથી આવતા અને ગણતરીના લોકોના મકાન તોડવામાં આવે છે, તેવા સવાલ પણ તેમણે કર્મચારીને પૂછ્યા હતા.
આમોદ શહેરના ભીમપુરા ગામ પાસે જલારામ નગરમાં જે મેન જે કાસ પર જે આપણે જોઈ રહ્યા છે, કાસ પર એક દુકાન બનાવેલી હતી એક અને એક બાજુમાં જે ભંગારનો એક સામાન રાખવા માટે શેડ કરેલો હતો, એમને સૂચના આપવામાં આવેલી હતી તો ન હટાવતા એ આજે દબાણ દૂર કરી રહ્યા છે. અને ટૂંક સમયમાં જ આમોદમાં બી માપણી ચાલુ છે. સિટી સર્વેનો સ્ટાફ આવી જાય, એમને સમય ફાળવી આપે તો આમોદ શહેરના બી દબાણો સ્ટેપ બાય સ્ટેપ દૂર કરી રહ્યા છે.
આમોદના મુખ્ય બજારના દબાણો વિશે શું કહેશો સાહેબ?
આમોદ શહેરના મુખ્ય બજારો વિશે એવું કે મારું કહેવું છે કે અમુક આપણે માપણી કરી માર્કિંગ કરી દીધું છે, બીજી માર્કિંગ કરવાની કાર્યવાહી પ્રગતિમાં છે, એટલે માર્કિંગ થઈ જાય તો એક સાથે આપણે એ દબાણો દૂર કરીશું.
ભરત રાજપૂત, Divyang News, Amod, Bharuch.